ભક્ત હરજીને છોડાવવા. ક્યાં છે તમારો ભગત? મારી
એક 10 રૂપિયા દિવલમાં આવે છે. બોલો રામા પીરની જય.
તો શેષ હતા તમારામાં રામ રામ જેવો શબ્દ નહીં કાઢવાનો. તો તમારે તમારા રામની રજા લઈને આવવાનું હતું. જો તમારા રામની રજા ન હોય તમારે, તો તમે તમારા ભગતને મળી અને પાછા સાયલા જજો. મને મારું કાર્ય આદરવા દો. હે ગોવા, જે કહું છું મારા શરણે આવી જા, એમાં જ તારી ભલાઈ છે. જો તારી નજર સામે ઉભો ને, એક જોધો પીર છે, જોધો. નવખંડ ધરતીની માથે કોઈ પીર છે નહીં. પીર હોય તો આ એક જોધો પીર. તમારા હિન્દુ ધર્મની માલિપા કોઈ લાલ લીલા લુગડા પહેરે પીર નો થઈ જાય. અરે ગોવા, કેરનો એકનો એક શબ્દ રામ રામ રામ. લઈ લે આ જોધા પીરનું નામ, અને જો આખી જોધા નગરી તારા શિરે નો કરી દઉં, અરે તો તો હું જોધો પીર મટી જાઉં.
અરે નહીં બાદશાહ, કદાચ તું મારા પ્રાણ લઈ લે ને તો પણ મારા મુખેથી મારા રામના નામ તો નહીં જ જાય હો બાદશાહ.
અરે ગોવા, તો મને સમરવા, તારે જેને સમરવા હોય એને, પણ આ જોધો પીર જોઈ લેશે કે કોના જોધા છે, જોધાની જેલની માંથી ઉગાડીને જાય છે.
અરે રેવા દે બાદશાહ, આટલું અભિમાન ના કર.
હે ગોવા, આ બાદશાહનું અભિમાન બોલતું હોય.
હાલો અ બાદશાહ બાપુ, હવે રજા લેવાની થાય છે, કેમ થશે?
એ હજુર, જ્યાં લગ્ન જોધાળા નગરીની માલિપા જોધો પીર હોય ને, કાં લગન હજુર તારે મારી ભેગી જ નોકરી કરવાની છે.
હાથ પગ કળે છો હવે.
એ હજુર, જ્યાં લગન જોધા પીરનો હુકમ ન હોય ને, કાં લગન તારે હું કહું એમ જ કરવાનું. હે હજુર, કરો એન્ટરના માર ચાલુ, પછી હું જોઉં છું કે કેવો હિન્દુનો હિન્દુઓ પીર છે.
બીજો ગોવાળ વાંહેથી સારી નો દેવો આપણા પડામાં.
હા ગોવાળ, તો જાઓ, જઈને તપાસ તો કરો ને.
તમારે નકરો ઓર્ડર કરવો હે.
અરે ગોવાળ, તો મંડ સમરવા, હું પણ જોઉં છું કે કેવો તારો હિન્દુઓ પીર આવે છે.
હા બાદશાહ, હા.
એક 10 રૂપિયા દિવલમાં આવે છે. બોલો રામા પીરની. એવું સટો સટો વાયક રે હા, એવું રે મી આમાં મોકલો રે.
આવું સટું સટું વાયક રે હા, એવું રે હમી આમાં મોકલું રે.
અને રાવને રાવને હનુમાન તમે મારા વીર ર ર ર ર મારી મેલડી માને લઈને રે તમે તરત સાજો સાબદા રે.
અને જાવો જાવો હનુમાન મારા, તમે વીર રે આજી, આવું જઈને રે કેજો રે મારી મેલડી મારી માતને રે.
જોને એવા સઠા સઠા સઠા, જોને સઠા સઠા કાય વાયા કરે આ એ કાય રે નિયામ મોકલો રે.
અને રાવને અને રાવને રાવને હનુમાન તમે મારા વીર ર ર ર ર રે. મારી મેલડી મારી મેલડી મારી મેલડી માને લઈને રે તમે વેલા વેલા આવજો રે.
એ મને રે આવતો, ને રે આવતો.
જય મેલડી.
એવા ને રે આવતો મને કાંઈ જાત તમારી લાજ રે. આ એવા આવીને, એવા આવીને તો જાઓ રે કાંઈ ગોઝારાની જેલથી.
મારી નરે આવો તો મારી નરે આવો તો મારી જાશે તમારી લાજ રમાં. આવો હરજી, આવો હરજી, આવો હરજી રે પુરાણો રે આજે એવા જોદાનાની જેલ મારે. આ તબલું એ હા તારું પેડ, હા તારું પેડ. મારી નરે આવો તો મારી નરે આવો તો મારી દાસે રમિયાની લાજ રમાં. મારી રે એ મારી એ મારી હરજી, મારી હરજી રે પુરાણો રે એવો જોધપુર નહીં ધન જેલ મારે.
અને નહીં આવો તો જાશે મારા એવા પ્રાણ રે આજી, આવો હરજી રે પુરાણો રે માં જોધાનાની જેલ મારે.
હાલમાં મેલડી આ તારામાં સંતાતા હોય અને માં મેલડી આ તારા ગુણના ગાતા હોય તો માં આ તને વાયક મોકલી લો મોકલતા હો માં, લો મોકલતા હો માં. મારી નરે આવો તો મારી નરે આવો તો મારી દાસે તમારી એવી લાજ ર મારી. આવો હરજી, આવો હરજી, આવો હરજી રે પુરાણો રે આજે એવો જોદાની જેલ મારે. જય મા મેલડી.
નહીં રે આવો તો આવો તો દેવ નહીં રે આવો તો હે મારી રાસે આજુરા એવા આવીને એવા આવીને સોરાવો રે કઈ જોજાની જયંતી એ ભાવને ભક્તિ હશે તો, ભાવને ભક્તિ હશે તો મેલડી વારે આવશે.
મેલડી વારે આવશે. સરદાને વિશ્વાસ છે તો મેલડી વારે આવશે.
એ મારી આવો ભાવને જો ભક્તિ હજ તમારી, સરદાને વિશ્વાસ જ તમારી, મેલડી વારે આવજે માં.
જોને મારી તું કોરાટ નથી મારો કાયદો, અને મારી મેલડી તું તો મારો ઈસા.
જય મેલડી.
અમારી હરભુની હરભુની જય રે જય માં. અરે રે હરભુની જય રે જય માં મેલડી.
પણ હાથો જોને મારી મધ દરિયે હા મારી મધ દરિયે તારા નાવડા ડૂબે અને મારી અમે લડી અકર જવાર.
જય મેલડી.
પણ જોને મારી મારી આ તારા બોલ્યા. અરે રે મારી મેલડી કરે હમા.
એ નહીં હટે, નહીં હટે, નહીં રે હટે અમારી અકાશી મેલડી નહીં રે હટે. ચડજો નહીં કોઈ માના વટે અમારી અકાશી મેલડી નહીં રે હટે. એ નહીં હટે, નહીં હટે, નહીં રે હટે અમારી અકાશી મેલડી નહીં રે હટે. ચડજો નહીં કોઈ માના વટે અમારી અકાશી મેલડી નહીં રે હટે.
મેલડી હુકમને હકદાર માં તું ખોરટ ને ગીરતા.
હવે મેલડી હુકમને હકદાર માં તું ગોરખને ગિરદાર.
જય મેલડી, જય મેલડી.
પણ સમરથ તું સરકાર માનો તું છો માને રે બા. અરે હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.
છે સત્તા તમારામાં તો ઉગાડી લ્યો. રામ જેવો શબ્દ નહીં કાઢવાનો. જો તમારા રામની જતા ન હોય ને તો એ શાંતિથી ઉભા રહ્યો.
હા તો મારી માં મેલડી તું મારા દીગો ધણી અને મારી રાખજે લીલેવા.
હજુ એન્ટરવ્યુના માન ચાલુ કરો.
પણ જોને મારી ભૂલા ભૂલા હોય તો આ ગુજર બતાવજે.
આજે જો હિન્દુ ધર્મની માલિકા
અરે રે માલડી મેલડી કરે હાજર. પણ હાથો જોને માં તારા સ્વરૂપ પોકાર છે અને મારી વેલી કરજે જોને વાર. પણ હાથો જોને મારી આ હરજીને છોડાવજે માં. અરે રે માલડી ગઢડિયા વાળી આકાશી મેલડી.
નજર નીચે રાખવાની. એવી કોયલ બોલે કુકુ, મીઠું રે મીઠું બોલે રે.
કોયલ બોલે કો મીઠું મીઠું બોલે રે.
જે સત્તા તારામાં જે સત્તા તો ઉગાડી લો તારા ભરતનો.
એવી કોયલ બોલે કુકુ, મીઠું રે મીઠું બોલે રે.
હવે નજર નીચે રાખવાની. તારી સામે ઉભો ની જોધો પીર હે, જોધો પીર. આજે નવખંડ ધરતીની માથે પીર હોય તો આ જોધો પીર
એવી કોયલ બોલે
કો મીઠું મીઠું બોલે રે.
હે. કોઈ રામ લેવા જતા પહેલા પીર નો થઈ જાય.
મારી રોજ તારા જઈને જઈને તો મારી બોલે કોયલ બોલે કુકુ, મીઠું રે મીઠું બોલે રે.
આજે સમારવા તારે સાહેબ સમારવા એને. જોધો પીર હે, જોધો પીર. આ જોધો પીર આજે કોઈના શરીર.